નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. લીમડી ગામમાં દબાણ હટાવાતા નાના વેપારીઓ બન્યા બેરોજગાર. લીમડી ગામમાં દબાણ હટાવતા નાના વેપારીઓ બન્યા બેરોજગાર. દાહોદ જિલ્લાના લીંબડીમાં થોડાક દિવસો અગાઉ ઝાલોદ રોડ ઉપર આવેલ કાચા દબાણો દૂર કરાતા લોકો બન્યા બેરોજગાર. દબાણ દૂર કરતા લોકો હમણાં તડકામાં બેસી વેપાર કરવા મજબૂર બન્યા. લીંબડી ગામમાં દબાણ હટાવવા તંત્ર દ્વારા વહાલા દવલાની નીતિ રખાઈ હોવાના કરાયા આક્ષેપ. દબાણ હટાવવા નાના વેપારીઓના દબાણ દૂર કરાયા, પરંતુ પાકા દબાણો તંત્ર દ્વારા દૂર ન કરાતા લોકોમાં ભારોભાર રોષ જોવા મળ્યો. નાના વેપારીઓએ તંત્ર પાસે નાની જગ્યા ઉપર કેબિન મૂકવા દે અને વેપાર કરવા દે તેવી માંગ.
ઝાલોદ તાલુકાના લીમડી ગામમાં બીપી અગ્રવાલ હાઈસ્કૂલની આગળ કેબિનોમાં અમે આજે 50 વર્ષથી ધંધો કરી રહ્યા છીએ. નાના મોટા ધંધા કરી અમે નાના નાના બાળ બચ્ચા પાળીએ છીએ. રોજ સવારે ધંધો કરી સાંજે અમારી રોજીરોટી પૂરી કરીએ છીએ. જે આખા ગામમાં પાક્કું દબાણ છે એ હટાવવાનું રહી ગયું અને નાના નાના ગરીબ માણસોના કેબિનો હટાવી અને અમારી રોજીરોટી છીનવી લીધી. હવે અમારે કરવું શું? આનો કોઈ બી વિકલ્પ કરો, કાં તો અમને કેબિનો મુકાવો. અમારે આ અમારી રોજીરોટી, અમારે ખરા સિઝનમાં થોડો ઘણો માલ ભરેલો કોઈ લોકોના પૈસા લઈને ભેગો કરીને હવે એ લોકોનું બી અમારે કેવી રીતે આપવાના?
તમારું નામ?
લોનો લીધેલી છે. મારું નામ શાંતાબેન રમણભાઈ પ્રજાપતિ.
હાલમાં થોડા દિવસ અગાઉ જ લીમડી ગામની અંદર દબાણો હટાવવા માટેનો એક આદેશ થયો હતો અને લીમડી ગામની અંદર પંચાયત તંત્ર દ્વારા દબાણો દૂર કરવા માટે પંચાયત તંત્ર પોલીસ બંદોબસ્ત સાથે દબાણો હટાવવા માટે બહાર નીકળ્યું હતું. ત્યારે આજે લીમડી ગામની અંદર લારી ગલ્લા ધારકો અને નાના ધંધા કરતા જે માણસો છે એ લોકોના દબાણો હટાવવા માટે જેસીબી લાવી અને બધાને કહી અને જાતે હટાવવા માટે કીધું હતું, તો અમુક લોકોએ હટાવ્યું હતું, અમુક લોકોનું બાકી હતું અને પોલીસની સાથે રાખી અને દબાણો હટાવવામાં આવ્યા. મારું એમ કહેવું છે કે લીમડી ગામની અંદર એવા ઘણા બીજા મોટા દબાણો પણ છે જે પાક્કા દબાણો છે, એ દબાણો પહેલાં હટાવવા જોઈએ. અને આ જે લારી ગલ્લા ધારકો છે એ જ્યારે તમે એક વસ્તુ છે કે તમે મોટા દબાણો હટાવશો ત્યારે આ લોકો ઓટોમેટિક હટાવી લેશે, પરંતુ તમે પહેલેથી જ આ લોકોને હટાવી દો. અને બીજું કે એની પણ વૈકલ્પિક વ્યવસ્થા કોઈ પણ પ્રકારની કરવામાં નથી આવી અને વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર આ નાના ધંધાદારીઓને આજે હેરાન કરી અને ખસાવવામાં આવ્યા છે. ત્યારે હું એવું કહેવા માંગુ છું કે અમારા જિલ્લાના કલેક્ટરશ્રીને કે તમારા જે અધિકારીઓ જે મૂકેલા છે, જે તાલુકા વિકાસ અધિકારી છે, પ્રાંત સાહેબ છે, એ લીમડી ગામની આજે પણ વિઝિટ મારે, આજે પણ પાક્કા દબાણો હટાયા નથી અને આજે પણ એ પાક્કા દબાણો યથાવત છે. માત્ર નાના ધંધાદારીઓને શું હેરાન કરવામાં આવે છે એવા અમને સવાલ થાય છે. તમે આજે જોઈ લો તો આ લોકો રોજ ખાઈને રોજ કમાવાવાળા છે, રોજ કમાઈને રોજ ખાવાવાળા છે. તો રોજ કમાઈને રોજ ખાય એવા નાના માણસોને તમે હેરાન કરો એના કરતાં તમે પહેલાં પાક્કા દબાણ હટાવો અને પછી આ લોકોની કંઈ ને કંઈ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરો, પછી અમને તમે હટાવો. આ રીતે તમે જે તમારી મનમાની કરી અને હટાવી દો છો ત્યારે અમારે લીમડી ગામની પંચાયતના નાના નાના કર્મચારીઓ સાથે ઘર્ષણમાં લોકોએ ઉતરવું પડે છે. અને અમે જાણીએ છીએ કે નાના કર્મચારીઓ તો ઉપરના આદેશનું પાલન કરતા હોય, એ લોકો ચિઠ્ઠીના ચાકર હોય. ત્યારે હું એવું કહેવા માંગુ છું કે કલેક્ટર સાહેબ, આપ શ્રી અમારા જે ઝાલોદના પ્રાંત છે, ટીડીઓ સાહેબ છે, એમને ખરેખર એ લીમડી ગામની વિઝિટ મરાવો અને દેખો કે આજે કેટલું પણ પાકું દબાણ લીમડીની અંદર પણ છે. માત્ર ને માત્ર નાના માણસોને હેરાન નહીં કરો એવી અમારી આપ સાહેબને હાથ જોડીને વિનંતી છે. એમને ધંધો કરવા દો. અને આજે એ જે એમને હટાવ્યું છે, એમને લાખથી 2 લાખ રૂપિયાનું દરેક દુકાનદારોને નુકસાન ગયું છે. એ લોકો પોતાનો ઘર પરિવાર ગુજરાન કેવી રીતે ચલાવે એવા સવાલો પણ ઉઠી રહ્યા છે.